અત્યાર સુધી દોસ્તો તમે આવી પ્લાસ્ટિકની ડબ્બીને આમ જ ફેંકી દેતા હશો, પરંતુ આજે આપણે પ્લાસ્ટિકની ડબ્બીનો એવો એક ઉપયોગ બતાવવાના છીએ જેનાથી તમને ગજબનો ફાયદો થશે. તો તેને બનાવવા માટે તમારે સૌથી પહેલા કાંટાવાળી ચમચીને આવી રીતે ગેસ પર ગરમ કરવાની છે અને પછી આવી જ રીતે તમારે તેમાં કાણા પાડી લેવાના છે. અત્યાર સુધી દોસ્તો તમે કચરા પેટીમાં અથવા તો સ્ક્રેપમાં પ્લાસ્ટિકની ડબ્બીને આપી દેતા હશો, પરંતુ આવી ભૂલ હવે તમે ક્યારેય નહીં કરો. પરંતુ વિડીયોમાં આગળ વધીએ તે પહેલા તમે કોમેન્ટ કરો કે તમે આ વીડિયો દુનિયાના કયા ખૂણામાંથી જોવો છો, જેથી આવનારા નવા નવા વિડીયોમાં તમારું નામ લઈને thanks કહી શકીએ. લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks Gita પંડ્યાને મુંબઈથી અને કુસુમબેન આચાર્યને સિદ્ધપુરથી જાય છે. તો બીજી બાજુ આપણે ગરમ તવા ઉપર મીઠું લેવાનું છે અને તેમાં ચારથી પાંચ લવિંગ નાખીને તેને તમારે બરોબર રીતે મીડિયમ ગેસ ઉપર શેકી લેવાનું છે. જી હા દોસ્તો, મીઠું અને લવિંગ તમારે તેને બરોબર રીતે ગરમ લોઢી ઉપર જોરદાર રીતે પાંચથી દસ મિનિટ અથવા ઓછા સમય સુધી તમારે તેને જોરદાર રીતે શેકવાનું છે. અને આટલું કર્યા બાદ તમારે ફરી પાછું પ્લાસ્ટિકની ડબ્બીમાં મીઠું અને લવિંગને નાખી દેવાનું છે. હવે આપણે ક્લિનિક પ્લસનું શેમ્પૂ લીધું છે, તમે કોઈ પણ શેમ્પૂ યુઝ કરી શકો છો અને આ શેમ્પૂને તમારે આની અંદર નાખવાનું છે. ત્યારબાદ થોડુંક એવું એક ચમચી જેટલું રોઝ વોટર અને તેને ચમચીની મદદથી તમારે મિક્સ કરી લેવાનું છે. જોરદાર રીતે મીઠું, લવિંગ, શેમ્પૂ અને રોઝ વોટર મિક્સ થઈ જાય પછી તમારા ઘરની લિવિંગ રૂમ હોય તો પણ ભલે, પછી તમારું ટોયલેટ બાથરૂમ હોય તો પણ ભલે, બધી જ જગ્યાએ તમે જોરદાર રીતે રૂમ ફ્રેશનર તરીકે આનો ઉપયોગ કરી શકો છો. જી હા દોસ્તો, આ વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ તૈયાર થઈ છે જેનો તમે રૂમ ફ્રેશનર તરીકે કોઈ પણ જગ્યાએ ઉપયોગ કરી શકો છો.